ની અને મોદી એમની લમણો કરું છું. હે ચોય રાઠોડો બાવસંગબાની પેઢીની પોલ છે. ચોક વરણમાં તમારી પૂન પડી છે તો રાધનપુરમાં ડંકો એક દાડો મોતી નો ગણાવું, મારું નોમ પડની માતા નથી. હું મોતી તારા મોમાની માતા છું. તે બોલીને કોઈ દાડો બીજું બોલતી નહીં. રાધનપુરના ઠાકોરો આજે ચા પીધી હતી તમારી, એમ કીધું છે કે આ રોડ ચમ કોઈ દાડો હમો થતો નહીં, નકરો ખંડારો જ હોય. એવો કોર્પોરેટર લાવો ને રોડ બનાવે એવો જીતાડો, મારા જીવન મત જીતાડો, હું માતા કહું છું. તમે વોટ જ એવી જગ્યાએ નોખો છો તો રોડ જ ન બને, પણ વોટ એવી જગ્યાએ નોખો ડોમરનો રોડ બની જાય, કોઈ દાડો તૂટે નહીં. ભાઈ ભાઈ ડુડિયા હમણાં કાલે 707 વોટે જાતે જીતીને આવીશ. એટલે કહું છું રાજકારણમાં શું પાછી એવું કોઈ આ ભૂવો બધી બાજુ. ડોડિયા તમે હમણાં ગાતા હતા સરપંચની ચૂંટણી પતી જીતે, હું તો જીતીને આવીશ કહું છું. મોદી એ મારી બોન કુવાસ્ય મજા કહું છું ને ભાઈ, રાધનપુરના ઠોકોરું વિડીયો બનાવો તો બનેલ દેજો. રાહુલ બકારો હું માતા છું લ્યા. બાપો, બાપો. એ ભાઈ આવતા 12 મહિના આવે, નાનો આ દાડો આવે અને ઠાકોરો ફરી પાછી સરકારી નોકરી આ ઠાકોર વાહમાં ન લઈને દોડી આવો તો મને નહીં બોલાવવાની એવું હું નાતની માતા કહું છું. પણ મજૂરીની મહેનત તમારે કરવાની. પછી મોતીભાઈ હોયથી ગ્રાઉન્ડમાં દોડવા મેલ્યા હોય અને આખો દાડો પબજી રમતા હોય ને એક ગ્રાઉન્ડે ન મારે તો પછી હું શું કરું ભાઈ? અને અમે આજકાલના ભુવા છે ને તે તમે તારે આપણા દાદાને ખૂબ મોનો, ચામુંડને ખૂબ મોનો, ઝોપડીને ખૂબ મોનો, શિકોતરને અહીંયા ખૂબ મોનો. મારી ના નહીં, એને દીવા કરો, એના ધૂપ કરો, આઠમની મજબૂત બદલી ભરો, પણ મારા જેવા ભુવોના ઝપેટમાં ન આવતા એવું હું માતા કરું. નકે તમારું ભવે ભેગું નહીં થાય એવું હું જગતમાં શિકોતર કહું છું, હું નાથને કહું છું. અત્યારે બે ભાઈ હોય તો ભૂવો હારો હોય તો બરાબર છે, ને કે તમે ના જાતા, તમારો છોકરો જાય ચાલશે એવું કહે પાછા. એટલે ઘરની માતાને દીવા ભરજો, ઘરની માતાની સેવા કરજો, ઘરની કુળદેવીના પગ પકડી લેજો. તમારે બીજે હવે વાંથી પાછા કોકને દીકરા ના હોય એટલે મટુડી લેવા જઈ, કોકને દારૂ છોડવું હોય પાછા જે ભોળા જ છોડાવવા જાય હોય. તાર શું અમે ભૂત પૂજો છો?
ભાઈ, આ તમારા મનની વાત છે. તે મોતીભાઈ
મળી.
તમારે દિવાળી હિસાબ થતા હશે રાઠોડું, અને કોઈ શેડું હોય તો એને અખાત્રીએ થતા હોય ને મારા દેવના નોરતની આઠમે હિસાબ થાય કે કને મને કમોદિયા સોખા ચડાયા છે ને કને કોટાના, એ બધી મને ખબર હોય છે. કમોદિયા ચડાવજો એવું હું દેરું કહું. નાદાના ઠાકોરો, મારા જેવો કોક દૈત મહેમાન આવે તો વહાણે નોખર રાખજો, કોક કરતા હોય તો પેલી ગલી વાળું. હું અત્યારે તમારી માતા છું. નકે તમારા મહેમાન 700 ના ભાવનું ઈ થાળી જમતા હશે ને એમાં ને એમાં થાળી કરીને મને જમાડશો તો મને ગંધ આવશે ને તમારે ને મારે શેઠું પડી જાય એવું હું માતા કહું.
મામા.
ધોડિયા.
મામા.
ધોડિયા, અત્યાર સુધી મારી નાતને નેતે રવાડે ચડાઈ છે ને હવે અમે ભૂએ રવાડે ચડાઈ, એટલે કહેવા નીકળીશું. જેટલાય નેતા અમારા જેટલાય વરસ વોટ લઈ ગયા, તમને ઓમ કરશે, તમને તેમ કરશે, પણ અમારું કોઈ ના થયું. હવે પાછા અમે ભુવા તમને રવાડે ચડાવવા આવ્યા. એટલે મજૂરી કરજો, મહેનત કરજો, મોટી એનો કોઈના રવાડે ન સડતા એવું હું જગતમાં તમારી માતા કહું છું. અને મોતી અમારા ભુવાના કીધે કોઈ મજા થઈ જતી હોય ભુવાજી, તો અમે વધારે મારી ઇનોવા લઈને આવ્યો છું, ભાડું ડીઝલ બાળી, પણ ગોડા તો સ નહીં કે રાધનપુરમાં જઈને મજા આલા. અમારી હોજવણ ને મોડે બેહારી નકરી મજા એ ના આવે તમને આલવા. અમારા કીધે મજા નો થાય, અમારા કીધે મજા નો થાય. તો તમારે મજૂરી કરવી પડે તો મજા થાય. તમે મજૂરી કરો એમાં હું હે પેલું ઘણા તો કે અમારા ભુવેજીએ કીધું છે ને મારે લોટરી લાગશે લાગશે લાગશે, ભર ભર કરે આખી જિંદગી નો લાગે. આ બધી વાતો છે, હવાઈ જ વાતો છે. પણ તમારા દેવના દીવા ભરેલા હશે તો કોરોના જોપ્યા ઊભો રહે. તમારા દેવના દીવા ભરેલા હશે તો આવનારી આફતો તમારા જોપ્યા આઈને ઊભી રહે. પણ તમારા દીવા ધરામ પડ્યા હશે, એના કોળીએ કોર હશે તો કોરોના પહેરી જાય ને આફતે પહેરી જાય એવું હું માતા. પછી કે અમાર તો ઓમ થયું, અમાર તો એટેક આવ્યો આવે. આખો દાડો રાધનપુરની પેલી હોકડી બજારનું ખા ખા કરે, એટેક ના આવે ત્યારે બીજું આવે છે.
ભાઈ જોડિયા, આ જગતમાં આ પાટલી ઉપર ને આ ગાદી ઉપર 1000 દેરા અત્યારે નોમ લઈ જાવ, હું ફલાણી માતા છું. પણ આ જગતમાં મોતી ત્રણ દેરો એવો છે કે હજુ કોઈ ભુવન ધોરવા નહીં આવ્યા અને આવશે નહીં. એક સરસ્વતી કોઈને ધૂણવા હોય ન આવે, એક લક્ષ્મી કોઈને ધૂણવા ન આવે ને એક અન્નપૂર્ણા કોઈને ધૂણવા ન આવે. ઘણું બધું ટલ્લી થઈ ગયું તેને શંકરે આવે, પણ આ એ ન આવે.
આવે.
આ કે પણ ઉતવાલમાં હું શંકર આવ્યો. પણ આ ત્રણ દેરો ધૂણવા લાવવો હોય તો તમારે કેડ બોધીને મજૂરી કરવી પડે. તો ઘરમાં પહેલીથી 30મી તારીખે તમારા બેંકના ખાતામાં લક્ષ્મી ધૂણવા આવે અને ડોડિયા તમને ને અમને સરસ્વતી ધૂણવા આવી. આજુબાજુના ઘર પહોંચવું હોય, કોઈ દાડો વાટકો ભરીને ખોટ ઉછીની ન માગવી પડે. તમારે સમજી લેવાનું કે મારા ઘરે અન્નપૂર્ણા હાજર છે. અને આ ત્રણ દેરા હશે તો તમારે દીવા જ ભરવાના છે, તોડવાની જરૂર નહીં. હું દેરું ઘેર બધીને મજૂરી કરજો, નોકરી કરજો, ધંધો કરજો, મજૂરી કરજો, તમારા તિજોરીએ કોઈ દાડો મારો ઝાપડો દાદો કાઠ નહીં પડવા દે. હું બાવાની માતા ભાઈ. અને હું તો ખમાન મજા કહીને ઊભી થઈ જોઈ માતા નહીં. હું તો મારી નાત માટે નીકળેલી છું, મને નાતને કહેવા નીકળેલી છું. 50,000 નો કલાકાર ગાવા લાવો તોય રોમાપીર નું હાલરિયું ગાઈને ડોડિયા તમે 5,000 માં આવો તોય રોમાપીર નું હાલરિયું ગુવા નાત ચમ રવાડે સડી છે, હું એમ કહું છું. રાહુલ, એ ઈનુંય ગાય ને પેલો ઈનુંય ગાય, તમે પૈસાના પોણી મત કરો, હું દેવું કહું છું. તમારા દીકરા દીકરીને લગ્ન હોય ને પોત છોકરે ચાલી જાતું હોય તો હાથનું સોગઠું મત બોધો, તમારી પેઢીમાં શુક્રવાર વખો લાવો છો. આ તો કે પેલે તો ચેવડો મંડપ બોધે તો તમારે એવડો નહીં, ભીખો આખો પાછો કરીને શુક્રવાર બોધો છો, પૈસા રખડી જાય છોકરો. પણ આ નાત કર્યા ભેગર કરવા વાળી છે, જોયા ભેગું જોવા વાળી છે, એટલે કહેવા નીકળી છું.